ધીરુભાઈ, આપણે ક્યાંથી માલ લઈને આવ્યા છીએ?
દ્વારકા બાજુથી.
દ્વારકા. કયું ગામ દ્વારકામાં?
ભાટિયા.
આપણે કઈ અટક?
અમે રબારી છે.
કઈ અટક?
ઘાંઘર.
ઘાંઘર.
હા.
હા, તમે તો આ બધો માલ ઝાઝો હો, પણ તમારી પાસે તમે કેટલા ભાઈઓની અંદર છો?
માલ તો આમ તો છે ને. અમે બે શેર રાણા છે આમ.
બે ભાઈઓના.
હીરા.
બધો માલ બે ભાઈનો?
ના ના, ત્રણ દાણા.
ત્રણ જણાનો. તો તો તમારે માલનું આમ કામકાજમાં આમાં ગાર્ડનની ઊન બૂન અહીં વેચાઈ જાય કે?
કાંઈ વેચાતા નથી, એમને જો હા નાખી દેવાનું મફત ભાવ.
બસ ને, ઊનનો ભાવ ન આવ્યો કા?
ઓણ નહીં, પણ ઓણ 10 વર્ષથી નથી એવું.
ઓઢો વરતા ઊનનો ભાવ નહીં.
જો આમાં ના કાતરી કાતરી નાખી દીધા કાંઈક.
અરે ભગવાન, તો તો આનું તમારે દૂધનું ને માવો માવો ઉતારો.
બસ આ દૂધનું ના બસ એવું કરીને અમારે દિવસ કાઢીને એવું.
ના ના, હારામાં હારો. આ માલ ઢોરનું તમારે બીજે ભેંસું રાખો.
નહીં, ગાડર.
ભેંસું જોવો અહીં કેટલી જોવો, નદી આખી ભરી.
અને આખી નદી ભર્યો.
હે, તમને શું કીધું?
ધીરુભાઈ.
ધીરુભાઈ ગાંગર.
ઘાંઘર.
ગામ કયું કીધું?
દ્વારકાની બાજુ ભાટિયા.
ભાટિયા ગામ. ભાટિયા ગામ મોટું કા?
સિટી હો.
સિટી છે આ ભાટિયા સિટી. સારું, તમે અહીંયા આવ્યા ત્યાં ભલે અમારા ગામમાં રહેજો અને સરવાનું સારું છે. અત્યારે ભેળ પડી છે ને.
હા, તમારું નામ બાબુ?
મારું નામ Dinesh giri bapu.
હા
સામે અમારા મકાન આવડા દેખાય નદીને કાંઠે મંદિરે બધું પાસે જ છે અહીંયા.
હા, ઓલી પણ. હા હા, ઈ પૂજા તમે કરો?
હા, પૂજા અમે કરીએ.
હા હા, ઠીક, ભલે, જય માતા.
ભલે ભલે, આવજો. હા, જય માતાજી. સરસ મજાનો જો આ વેળો છે, આમાં બધા માલ દોરે પાણી પીધું. આ વેળો મોટો જબરજસ્ત છે અને માલે એટલો છે અમારે અહીંયા. જો આ બધો માલ, ભેંસ્યું જુઓ કેટલી ભેંસ્યું બેઠી નદીમાં. આ બધી ભેંસ્યું પાણી બેઠી છે, અમારા ગામની જ છે બધી ભેંસ્યું. પછી અડધા ઢોર પીવા આવે અહીંયા. જો સરસ મજાનું છે અમારા ગામની અંદર.